ડભોઈ દર્ભાવતી નગરમાં ઠેર ઠેર રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ નગર અને તાલુકો આખો રામમય બન્યો છે. દેશ આખો રામ ભક્તિમાં લીન છે ત્યારે ડભોઈ નગર અને તાલુકામાં ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ક્યાંક મહાઆરતી તો ક્યાંક પ્રસાદી વિતરણ તો ક્યાંક રામ ભજન ધૂન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. દર્ભાવતી ડભોઈ રામમય બન્યું. સમગ્ર ડભોઈ પંથકમાં ઠેર ઠેર રામ મંદિર અયોધ્યાને લઈ ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. બીજી વખત દિવાળી ઉજવાઈ રહી હોય તેવો માહોલ ડભોઈ નગરપાલિકા દ્વારા ઐતિહાસિક ઇમારતો પર લેસર શો યોજ્યો તો ડભોઈ નગર અને તાલુકાની ગલીઓ જય શ્રી રામના નાદ સાથે ગૂંજી ઉઠી હતી. જ્યારે ઠેર ઠેર ભજન કીર્તન, વહેલી સવાર નગર અને તાલુકાના રામ મંદિરમાં યોજાયા ધાર્મિક કાર્યક્રમો, જેમાં પ્રભાત ફેરી, પાદુકા પૂજન, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા. ડભોઈના પેટ્રોલ પંપ વાઘા વિસ્તારમાં આવેલ રામ મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વકીલ અશ્વિનભાઈ પટેલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત સનાતન હિન્દુ ધર્મના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
દેશ અને દુનિયાના હિન્દુઓ માટે ગૌરવવંતો દિવસ છે.
મંદિરની બહાર પ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો મહેરબાની કરીને દર્શન કરેલા માણસો બહાર નીકળી જાય.
આજના દિવસે
દર્શન કરીને બહાર જાઓ, પ્રસાદ બહાર ચાલુ છે, બીજા લોકો દર્શન કરી શકે.
ને આજના અભિજીત શુભ મુહૂર્તમાં ભગવાન રામ અયોધ્યામાં રામ મંદિરમાં બિરાજમાન થયા છે, એમની પ્રતિષ્ઠા થઈ છે.
દર્શન કરેલા લોકો બહાર જાય તો બીજા લોકોને લાભ મળે. જય શ્રી રામ. દર્શન કરેલા લોકો બહાર જાય તો બીજાને લાભ મળે. જય શ્રી રામ, જય જય શ્રી રામ. દર્શન કરેલા લોકોને વિનંતી કરવામાં આવે છે કે દર્શન કર્યા પછી બહાર જાઓ, પ્રસાદ ચાલુ છે, તો બીજા લોકો લાભ લઈ શકે.
અને એ જ સમયે આજે આપ જોઈ શકો છો કે સમગ્ર દર્ભાવતી નગરીમાં દરેક મંદિરો પર ભગવાન રામને પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, ભગવાન રામનો જયઘોષ કરવામાં આવ્યો છે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ બોલતો જજો. જય જય શ્રી રામ.
આજે ગઢભવાની મંદિર, ખોડિયાર મંદિર
દર્શન કરેલા લોકોને વિનંતી કરવામાં આવે છે કે દર્શન કર્યા પછી બહાર જાય તો બીજા લોકો લાભ લઈ શકે. જય જય શ્રી રામ.
અને રામજી મંદિરમાં દર્શન આરતીનો લાવો મળ્યો છે.
બહાર પ્રસાદ ચાલુ છે. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ,
દર્ભાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો પર ભગવાન રામના આશીર્વાદ વરસતા રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
જય જય શ્રી રામ.